ગતરોજ નરેન્દ્ર મોદી વડાપ્રધાન પદના શપથ લીધા છે, ત્યારે તેની સાથે સાથે ગુજરાત કોટામાંથી પણ પાંચ સાંસદને મંત્રી બનાવવામાં આવ્યા છે, જેમાં અમિત શાહ, જેપી નડ્ડા, સી આર પાટીલ, મનસુખ માંડવિયા, નીમુબેન બાંભણિયા અને એસ જયશંકરનો સમાવેશ થાય છે. અમિત શાહ, સી આર પાટીલ, મનસુખ માંડવિયા, જેપી નડ્ડા અને એસ જયશંકર કેબિનેટ મંત્રી પદના શપથ લીધા છે, જ્યારે નીમુબેન બાંભણિયા રાજ્ય કક્ષાના મંત્રી તરીકે શપથ ગ્રહણ કર્યા છે. જોકે ગુજરાતમાંથી રૂપાલા અને દેવુસિંહ ચૌહાણના પત્તા કપાયા છે. વિદેશ મંત્રી એસ જયશંકર અને ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ ગુજરાતમાંથી રાજ્યસભાના સાંસદ છે, એટલે કે તેમને ગુજરાતના ક્વોટામાં ગણવામાં આવ્યા છે. જ્યારે અન્ય ચાર સાંસદ તાજેતરમાં યોજાયેલી લોકસભા ચૂંટણીમાં વિજેતા બન્યા છે. આમ બે રાજ્યસભાના અને ચાર લોકસભાના સભ્ય મંત્રી બન્યા છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.